ફૂટબોલની પ્રારંભ ઈકા એરીની સ્ટેડિયમ ખાતે થયો. ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશન દ્વારા ગુજરાત સુપર લીગનું આયોજન કરાયું, જેમાં ગુજરાતના જુદા જુદા છ શહેરોની ટીમોએ ભાગ લીધો. એક મેથી શરૂ થયેલા લીગની ફાઇનલ રવિવારે કર્ણાવતી નાઇટ્સ અને વડોદરા વોરિયર્સ વચ્ચે રમાઈ ગઈ. ફાઇનલ મેચમાં કર્ણાવતી નાઇટ્સે પેનલ્ટી શૂટઆઉટ દ્વારા પાંચ ચારથી વડોદરા વોરિયર્સને હરાવ્યું હતું.
આ ટુર્નામેન્ટ ગુજરાત સુપર લીગ ગુજરાત ટુરિઝમના સપોર્ટથી અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના સપોર્ટથી રમાડવામાં આવેલ છે અને સિક્સ ફ્રેન્ચાઇઝી ટીમ્સ જે જુદા જુદા શહેરોના નામે આ ટુર્નામેન્ટ રમાય છે, જેમાં ગુજરાતના પ્લેયર્સ અને દસ રાજ્યોના ફૂટબોલ પ્લેયર્સ, આમાં જે સારામાં સારું ગુજરાતના પ્લેયર્સ રમેલા એમને અમે લીધેલા છે અને દસ રાજ્યોના જે સંતોષ ટ્રોફીના ફાઇનલ રાઉન્ડમાં રમેલા પ્લેયર્સને અમે આમાં ઇન્ક્લુડ કરેલા છે. અને આવી રીતના છ ટીમ છેલ્લા પંદરમી એપ્રિલથી લઈ અને પહેલી મે સુધી ગાંધીનગર ખાતે આઈઆઈટીમાં અને પીડીપીયુમાં પ્રેક્ટિસ કરેલ અને પહેલી મેથી બારમી મે સુધીની આ ટુર્નામેન્ટમાં આજે બારમી મેએ ફાઇનલ મેચનો અંત થયેલો છે.
ગુજરાત પોલીસ વડા વિકાસ સહાય વડોદરાની